લાખા,
હા બેન, આવો આવો. જય શ્રી કૃષ્ણ.
જય શ્રી કૃષ્ણ.
બેહો.
બેહવા ન થઈ હું. પછી મેં કીધું એ વાત ઉપર કઈ વિચાર કર્યો?
બેન, આમાં હું વિચાર કરવાનો હોય? હા, મેં તમને કીધું તો એમ. જો, હા, આપણે સુંદરીનો વ્યવહાર છે હું જાણું છું. હા, હક પણ કરો, મને વાંધોય નથી, પણ આ મારી છોડી સેજલનું મન નથી માનતું. હે, તો પછી મારે વાત કેમ આગળ વધારવી? તમે જ કયો લ્યો.
અરે પણ મારો જ દાખલો લઈને તું મને નથી દીધી.
અરે બેન, એ વખત અલગ હતો, આ વખત અલગ છે. એ તમારા વખતમાં છે ને આ બધા રિવાજ બધા પાલન થતા, પણ હવે અત્યારે છોકરા છોકરીના મગજ બધા બદલી ગયા. હવે આ બધું બેન નો સારું લાગે, તમને કહું. સમજો ને તમારી વાતને.
જો ભાઈ, આ પરંપરા એ પરંપરા, અને કદાચ સેજલ સેજલ હા ના કરે ને તો હું સેજલ હારે વાત કરી લે. અરે મારે ઘરમાં હું વાંધો છે? રામના રાજ છે, જોયું ને તે. અને સેજલને હું થોડી કઈ દુખી કરવાની છું?
અરે બેન, હંધુય જાણું છું તમે દુખી નથી કરવાના, તમારે રામના રાજ છે, નાખો માગ નથી, પણ એકબીજાના મન તો માનવા જોઈએ ને. આ રૂપિયાના બેન બટકા ભરાય છે, હે, મનની શાંતિ ન હોય તો શું કામનું? તમે જ કયો લ્યો.
તો પણ સેજલ ક્યાં બોલાય સેજલને?
હા, સેજલ બેટા, સેજલ, હા, ફઈ આવ્યા છે.
કેમ છે બેટા?
સારું છે, તમને કેમ છે?
હારું બેટા. સેજલ, આ હું સાંભળું છું, તે ના પાડી આ હક પણ કરવાની?
બેન, વાત એમ નથી. હા, હું કહું કે છોડીએ તો
ભાઈ, મને સેજલ પાસેથી જવાબ જોઈએ. સેજલ, અરે હા ના જવાબ તો દે મને.
જુઓ બેન, હું તમને શું કહું છું, હા, તમે વાત સમજવાનો પ્રયત્ન કરો. હે, હવે આ જૂના રીતિ રિવાજો અત્યારે હું કામ હકારો છો? હા, પરાણે હક પણ કરવામાં કોઈ મજા નથી બેન.
જો લાખા, પરાણે બરાણે કાંઈ હું નથી કહેતી, પણ આ આપણી પરંપરા છે ને એને હું જાળવી રાખવા માંગુ છું. અને હું પ્રેમથી આ દીકરીનો હાથ માંગવા આવી તો એમાં તમને વાંધો શું છે? જો હું કહી દઉં છું, મારા દીકરા અશોકનો હક પણ થાય તો સેજલની હારે થાય, કહી દઉં છું, આમાં કોઈ ફેરફાર થાય નહીં.
જુઓ બેન, હક પણ થાય એમાં કાંઈ વાંધો નથી, પણ આમાં છોકરા છોકરીના મન તો એકબીજાને મળવા જોઈએ ને.
સેજલ, મારા અશોકમાં હું કમી છે, હું વાંધો છે? હીરો જેવો છે મારો અશોક, અને તને નો ગમતો એનો તો કઈ પ્રશ્ન જ નથી. અને જો સેજલ, આ હક પરની કદાચ તું ના પાડીશ ને તો અમારી તો આબરૂ જાહે, પણ હારે તારા બાપની આબરૂ જાહે.
એટલે વિચાર કરી લેજે તું.
જુઓ બેન, બેટા.
તમે ઉપાધિ કરો બા બાપુ, હું આ હક પણ માટે તૈયાર છું.
સેજલ, તારી તરફથી હા છે ને? હે બેટા? તો લાખા, હવે હું વાર છે, મંડો ઢોલ વગડાવો, સરનાઈ વગડાવો અને મૂકો આંધણ લાપસી ના.
હા બેન, હા, એ સમય આવે ને ત્યારે હંધું ઠીક થઈ જાય. હે હા, આપણે આપણી રીતે બધું ગોઠવી નાખશું.
હારું, તો હું આજથી પાકું સમજુ, રૂપિયો નાળિયેર મોકલી દઉં હો ભાઈ.
હા.
હારું, હું જાઉં છું હો. રામ રામ.
સેજલ, હા, કઈ બાજુ જાશો?
વાડીએ જાઉં છું.
વાડીએ જાશો? પણ હું તને શું કહું છું કે તને તો ખબર છે ને કે આ આપણા બેયની હગાઈની વાત હાલે છે. હા,
મારે વાડીએ જવાનું મોડું થાય છે, હું જાઉં છું.
અરે પણ મારી વાત તો સાંભળ. હવે આ હગાઈનું નક્કી થયું છે તો પછી ઘડીક ઊભી રે, મારી હારે થોડી વાત કર. તને ખબર છે આ જ્યારથી વાત હાલી છે ને ત્યારથી મને ખુશીનો પાર નથી.
મારી પાસે વખત નથી તારી હારે વાત કરવાનો.
અરે વખત નથી એટલે વાડીએ જવાનું બહુ મોડું થાય છે.
હા,
અને આમ હાવ મૂંઝાઈ ગયેલી હોય એવું કેમ લાગે છે?
હું ઠીક જ છું.
ઠીક છો તો પછી ઘડી બે ઘડી ઊભી રહે ને, તું તારા મનની વાત કર, હું મારા મનની વાત કરું. હા,
મારા મનમાં તારી હારે વાત કરવા જેવું કાંઈ નથી મારી પાસે.
અરે
તારે જે કેવું હોય ઝટઝટ કહેવા માંડે એટલે હું જાઉં.
જો અત્યારે તુકારો કરશો તો કાંઈ વાંધો નહીં. અને આમાંય કીધું છે કે પ્રેમ કરતા હોય ને એને તું કહીને બોલાવી શકવી. હા, સમજી તું, પણ કાંઈ વાંધો નહીં. અને બોલ, આને મેં છે ને તારા માટે બહુ ઘણા છે ને સપના જોયા છે હો. અને તને શું કહું, અમારા તો આખા ગામમાં નકરી મારી જ વાતું થાય છે કે ઓ હે, આ અસ્કરને છોકરી કેવી મળી. હે, અરે કાંઈક બોલતો ખરી. હા,
મારી પાસે બોલવા જેવું કાંઈ નથી. જો તારી વાતો ખૂટી ગઈ હોય તો હું જાઉં છું.
અરે પણ સેજલ, મારી વાત તો સાંભળ. જો તારી પાસે બોલવા જેવું આ શબ્દો કાંઈ ન હોય, પણ મારું તો છે ને આખું હૈયું ભર્યું છે તારી હારે વાત કરવા, સમજી? અને હું એમ કહું છું કે હજી હગાઈની વાત થઈ છે એટલે તને હજી કદાચ તને મારી હારે કઈ પ્રેમ નહીં થયો હોય, પણ સાચું કહું ને તો મને તો છે ને તારી હારે બહુ પ્રેમ થયો છે. અને જ્યારે હું સૂતો હોય ને ત્યારે તું જ દેખાય છે. પાણી પીવા જાવ તોય એમ થાય કે આ પાણી તે જ ભર્યું છે, કારણ કે અત્યારે હગાઈ થઈ છે, લગ્ન પછી તારે જ મારા ઘરનું પાણી ભરવાનું છે. હે,
તમારી વાતો ખૂટી ગઈ તો હું જાઉં હવે.
અરે આ વાતું તો આ જન્મ તો નહીં, હાથ ભવ સુધી નહીં ખૂટે, સમજી તું?
હા તો જાઓ, તમે તમારું કામ કરો. વાડીએ બેઠા બેઠા આવી વાતો કર્યા કરજો મનોમન. મને જવા દો.
અરે પણ સેજલ, મારી વાત તો સાંભળ. હા, ખબર નહીં, પણ કાંઈ નહીં, એને પ્રેમ તો થઈ જ જાહે ને. હે સેજલ.
મારી સેજલે આપ્યું હતું. આ કહેવાય છે ને કે વ્યક્તિ કરતાં વ્યક્તિની યાદ બહુ વ્યક્તિને તડપાવતી હોય છે.
સાગર?
અરે કંઈ નહીં, પણ તમે બેહો ને.
હા, હું બેહું, પણ આમ કંઈ ન હોય તો પછી આમ ઉદાસ થોડું બેસાય. સમજો, કંઈક વાત હોય તો કે, હું કંઈક મદદ કરી શકું તારી. કહી દે બે ધડક, આપણે ઓળખીએ છીએ ને એકબીજાને. અને આમ તને ઉદાસ જોઉં અને હું તને ન પૂછું એવું કોઈ દિવસ બન્યું છે?
ના કાકા, એ વાત તો તમારી હાચી છે કે અટાણ લગીનની જે પણ કાંઈ મારા મનની વાતો છે ને એ હંધી મેં તમને કરી છે. અને તમે સૌ મારા કરતાં ઉંમરમાં મોટા, પણ તમારી હારે બેહું અને તમારી હારે વાતું કરું ને ત્યારે એવું જ લાગે કે મારી ઝેડીનો મારો મિત્ર છે કે જેને હું મારી હંધી વાત કરી શકું છું.
તો પછી છે ને મન ઠાલવી દે મારી મોરાજ. શું વાત છે? આ તારી છે ને કદાચ ઉદાસી દૂર હોતે ને થઈ જાય, શું ખબર?
કાકા, વાત જાણે એવી છે ને કે હા, સેજલ
અરે સાગર, હું સારી રીતે જાણું છું કે તું મારી ભત્રીજી સેજલને પસંદ કરશો, એની હારે સોરીના ચાર ફેરા ફોતન ફરવા માંગશો, પણ તું જો આ અમારામાં છે ને રિવાજ છે કે ફૂઈ વાહે ભત્રીજી, આ જો નહીં આપીએ ને તો અમે મુશ્કેલીમાં મુકાઈ જાહું, આ એવું છે.
સાચી વાત છે કાકા તમારી. એક વાત કહું કાકા તમને?
હા સાગર, બોલ ને.
હા, સેજલનું જે આ ફૂઈ વાય ભત્રીજીનું હક પણ કરવાનું છે, એટલે કે આ ગૌરીબેનના દીકરો પેલો અશોક છે ને, એની હારે હક પણ કરવાનું છે ને.
હા હા હા, એ જ ગૌરી ફૂઈનો અશોક.
પણ એ ગૌરીબેન તો તમારા બેન જ છે ને,
હા, હગા બેન છે.
તો તમે જ એમની હારે કાંઈ વાત કરો નહીં. જો ગૌરીબેન માની જાય ને તો મારું ને સેજલનું હક પણ થઈ પણ જાય ને લગ્ન થઈ જાય.
હા જો સાગર, તારી વાત તો એકદમ સાચી છે, પણ આ ગૌરીબેનના સ્વભાવથી તું એ કાંઈ અજાણ તો છો નહીં. એનો સ્વભાવ એટલો બધો કડક છે ને, તે આ મારા મોટા ભાઈને કડક સ્વભાવમાં કહી ગયા છે કે તમે ગમે એ કરો કે આ સેજલનું હક પણ મારા દીકરા અશોક હારે તો તમારે કરવું જ જોઈએ, અને જો નહીં કરો ને તો આ બેનનો સંબંધ ભૂલી જાજો, ન્યા સુધીને કહી ગયા છે. હવે તું જ કે, અમે બે ભાઈ મૂંઝવણમાં મુકાણા છે.
સાચી વાત છે તમારી કાકા. સારું, હવે તમે તમારી રીતે કોશિશ કરજો, બીજું તો હું બાકી સાચું કહું ને તો જેમ હું સેજલ વગર રહી શકતો નથી ને, એમ સેજલ મારી વગર નથી રહી શકતી. કદાચ એ તમારી આબરૂ રાખવા અને સમાજ હાટું થઈને અશોક હારે લગ્ન તો કરી લે, પણ આખી જિંદગી ખુશ નહીં રહી શકે.
તારી વાત તો સાચી છે. સેજલ છે ને અમારા બે ભાઈના ઉપરવટ કોઈ દઈ નહીં જાય, એને જેમ કહેવું ને એમ એ કરશે. પણ તું ઉપાધિ ન કર સાગર, અમે બે ભાઈ છે ને પૂરી કોશિશ કરશું કે સેજલ તને મળી જાય અને તારું જીવન તને જીવવાની મજા આવે. એટલે છે ને તું આમ ઉદાસ બેઠો રહે ને એ મને નથી ગમતું. આમ જો થોડો ખુશ રહેવાની કોશિશ કર અને અમે થોડીક કોશિશ કરશું, બરાબર?
સારું કાકા,
હાલ ત્યારે મારે આમ બજારે જવું છે, હું જાતો આવું.
સારું.
હું તમને શું કહું છું, આ લાખાની જીવી તો ખરી, પણ પાકું કરીને આવી એમ કયો, હકપણું નક્કી તો થઈ ગયું.
એક કામ પત્યું.
કામ હોય તો મારી માથેથી ભાર ઉતરી ગયો. અને હવે તમે જો, મારા અશોકની એવી જાડેરી જાન જોડું, એવી જાડેરી જાન જોડું, આખું ગામ જોતું રહી જાય કે અશોકની માએ પણ લગ્ન કર્યા હો.
અશોકની માયા લગ્ન નથી કરવાના હો, અશોકના લગ્ન કરવાના.
તો હા ભાઈ હા, તમે પણ હવે ગયા. અને બીજી વાત હું તમને શું કહેતી હતી, આપણે ઘરેણામાં આપણે બધું હજી હોની ભાઈ ત્યાં જવું પડશે ને.
હા હા ભાઈ, ઈ તારા. અરે કાળુભાઈ, રામ રામ રામ, આવો ઉપર આવો.
એ રામ રામ. આવો આવો જયાબેન. હા,
આવો, બેહો બેહો. અરે કાળુભાઈ, આમ તબિયત પાણી તો સારા છે ને?
ભાઈ એકદમ તબિયત સારી છે, એટલે તો અહીંયા સુધી આવ્યા.
તો અચાનક આ બાજુ કેમ ભૂલા પડ્યા?
બેન, આ તો થોડુંક વ્યવહારિક કામ હતું ને, તમારી હારે થોડીક વાત કરવી હતી ને, એટલે એમ છું, એટલે અમે બે માણસ અહીંયા તમારા ઘર સુધી આવ્યા છે.
હા હા, તે કાળુભાઈ બોલો ને.
દેવાભાઈ, વાત જાણે એમ છે કે તમારા દીકરા અશોકનું હક પણ તમે લાખાભાઈની સેજલ હારે કરવાના છો.
હા હા, અમે નક્કી જ છે બધું.
પણ આવું પૂછવાનું કઈ કારણ?
બેન, કારણમાં
તમે રહેવા દ્યો. ગૌરીબેન, તમારી ભત્રીજી સેજલ છે ને?
હા, તો મારો ભાઈ છે અને મારા ભાઈની છોકરી હારે નક્કી કર્યું છે, અને અમારે પરંપરા છે કે ફૂઈ વાંહે ભત્રીજી દેવાની. અને તમે અમને એવું પૂછવા વાળા કોણ? એટલું પૂછવા અમને આવ્યા છો?
ગૌરીબેન, મારો સાગર છે ને, એને તમારી ભત્રીજી સેજલ ગમે છે, એટલે તમે સાગર સાથે એના લગ્ન થવા દ્યો તો.
જયાબેન, આ તમે હું બોલો છો, તમને કઈ ભાન છે? અરે અમારે હક પણ નક્કી થઈ ગયું છે, હું રૂપિયો નારિયેળ મોકલી દીધો છે મેં, અને તમે આ કઈ શાક બકાલો થોડું છે તો જે ગમ્યું એ થેલીમાં નાખી દીધું? કેવી વાત કરો છો તમે?
ગૌરીબેન, તમને ખબર છે સેજલને આ sagpan ગમે છે કે નથી ગમતું? એને કરવું છે કે નથી કરવું? તમે પૂછ્યું એક વખતે એને?
સેજલની હા કે ના ઈ કઈ તમારે જાણવા જોવાની જરૂર નથી, બરોબર છે? સેજલને ગમતું હોય તો જ અમે રૂપિયો નારિયેળ મોકલો હોય ને, એટલી તો તમને સમજણ હોય કે નહીં?
બેન, હવે હું તમને એક વાત સીધી રીતેમાં પૂછું. તમે એમ કહેશો કે સેજલને ગમતું હોય તો જ આ પાડી હોય, પણ મારી બેન, હું એમ કહેવા માંગુ છું કે સેજલ કદાચ પરાણે આ પાડતી હોય તો?
જો કાળુભાઈ, આ તમે એમ માનતા હોય કે તમારા સમજવાથી અમે સમજી જાઓ તો એ વાતમાં માલ નથી. કારણ કે આ અમારી વર્ષો જૂની પરંપરા છે કે ફઈ વાહે ભત્રીજી આવે એટલે કોઈ પણ કાળે સેજલને અહીં આવવું જ પડશે.
ભાઈ, તમારી બધી વાત હાચી, પણ અત્યારે જમાનો ક્યાંનો ક્યાં પહોંચી ગયો છે અને તમે હજી એ જ પરંપરાને પકડી રાખી છે. હવે છોકરા છોકરીઓને પૂછીને બધા સંબંધ થાય છે, આપણે પરાણે થોપી નથી દેવાતા. અને જિંદગી એ લોકોને કાઢવી છે. તમે એમ કહો છો કે તમને સેજલ ગમે છે, તમારી પરંપરા હાલી આવે છે, એટલે તમારે પરાણે કરી લેવાનું. પણ સેજલ રહેશે આખી જિંદગી? તમે વિચાર તો કરો, તમારા એક ફેસલાથી કેટલા લોકોની જિંદગી બરબાદ થઈ જશે.
હવે અમારી પરંપરા તમે અમને સમજાવશો એમ? તમે અમને સમજાવવા આવ્યા છો?
અરે તમારા હગાવાલામાં ગામમાં ક્યાંય દીકરીઓના તૂટા છે કે તમે અમારી સેજલમાં નજર નાખવા આવ્યા અહીંયા? ભૂલી જાજો એ વાતમાં માલ નહીં હો. ફરીવાર આ વાત મારે આંગણે આવીને ન કરતા, કહી દઉં છું.
બેન, તમે તમારી રીતે જે વાત કરો ને એ બધી હું સમજી ગયો છું. હવે હું તો તમને એક વિનંતી કરું છું, જો તમે શાંતિથી મારી વાત સાંભળો તો. હું તો ફક્ત એટલું કહું છું કે માની લો કે તમે અશોકનું sagpan કર્યું અને લગ્ન કરીને સેજલને લઈ આવ્યા. હવે સેજલે તો કદાચ પરાણે આ પાડી હશે અને 5-15 એમ જો કે અવળું પગલું ભરી લીધું તો આખી જિંદગી બધાને રોવાનો વારો આવશે ને. એ હાટું અમે બેન તમને રિક્વેસ્ટ કરીને ખાલી એ માટે કહેવા આવ્યા છે, બાકી અમારું બીજું કોઈ મનસા નથી.
જો ભાઈ, મારી નજર સામે આ રૂપિયો નારિયેળ દેવાની બધી વાત થઈ છે, સેજલની હાજરીમાં, મારા ભાઈ લાખાની હાજરીમાં, તો પછી આમાં પરાણીની વાત જ ક્યાં આવી?
જો કાળુભાઈ, હો વાતની એક વાત, આ પ્રેમથી કે પરાણે સેજલને અહીંયા આવવાનું છે એટલે આવવાનું છે. એનું મન હોય કે ન હોય એ અમારે કાંઈ જોવાનું નથી થતું.
ઠીક છે, જેવી તમારી મરજી. તો હવે અમે રજા લઈ.
હા, રામ રામ.
હા, રામ રામ.